સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું છે. હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી છે. આથી દર્દીઓએ આજે પણ હાલાકીનો સામનો કરવો પડશે.
કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં ahmedabad મેડિકલ એસોસિએશનના સભ્યો ઇન્કમટેક્સ સુધી રેલી કાઢશે. આ માટે ahmedabad મેડિકલ એસોસિએશન ખાતે ડોક્ટરો એકત્ર થયા છે. બસોથી વધુ ફિઝિયોથેરાપીના ડોક્ટરો હાથમાં બેનર સાથે રોડ પર જોવા મળી રહ્યા છે અને મોટી સંખ્યામાં મહિલાઓ પર રેલીમાં જોડાશે. અંદાજિત એક હજાર જેટલા ડોક્ટરની ટૂંક સમયમાં રેલી યોજાશે અને આયુર્વેદ ડોક્ટરો પણ આઈએમએની હડતાલને સમર્થન કર્યું છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની બાજુમાં એસોસિએશનની ઓફિસ ખાતે તેઓ ભેગા મળી વિરોધ નોંધાવશે અને ahmedabad મેડિકલ એસોસિએશન આશ્રમ રોડથી હડતાલમાં જોડાયેલા ડોક્ટરોની રેલી શરૂ થઈ છે. આ રેલી ચાલતા ઇન્કમટેક્સ ગાંધીજીના સ્ટેચ્યુ સુધી જશે અને રેલીમાં મોટી સંખ્યામાં મહિલા ડોક્ટરો અને વિદ્યાર્થીઓ જોડાયા છે. એક હજાર જેટલા લોકો હાથમાં બેનર સાથે રેલીમાં જોડાયા હતા. ગુજરાતની ખાનગી હોસ્પિટલોમાં સવારના છ વાગ્યાથી રવિવારે છ વાગ્યા સુધી ઓપીડી સેવા બંધ રાખવામાં આવી હતી, જ્યારે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે. આથી હજારો દર્દીઓની સર્જરી પણ રદ કરવામાં આવી છે. ahmedabadની પંદરસો ખાનગી હોસ્પિટલોએ હડતાલ પાડી છે, જોકે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી હતી. હડતાલને કારણે શનિવારની અંદાજે બે હજાર પ્લાન્ડ સર્જરી અને બારથી પંદર હજારની ઓપીડી રદ થશે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને સુરક્ષા બિલની માંગણી સાથે હડતાલને ટેકો આપ્યો છે. હડતાલમાં રાજ્યની ખાનગી હોસ્પિટલોના પચીસથી ત્રીસ હજાર ડોક્ટરો જોડાયા હતા.
सरकार के सामने पहले तो जो डॉक्टर्स काम कर रहे हैं, अपनी twenty four hour forty eight hours की ड्यूटी करते हैं, उनकी सिक्योरिटी को लेके उनको थोड़ा ध्यान देना चाहिए। तो हमारी प्रायोरिटी यही है कि भाई वो हमारी जो भी मांग है उस पर थोड़ा ध्यान दे, क्योंकि उनकी कोई सिक्योरिटी होती नहीं है।
कि, कितने लोग अंदाजित डॉक्टर जो यहाँ पर इकट्ठे हुए और रैली कहाँ से कहाँ तक की?
रैली ahmedabad मेडिकल एसोसिएशन से होके इनकम टैक्स तक सर्कल तक।
ये जो महिलाओं के प्रति दुर्व्यवहार हो रहा है, इसके लिए आ, समाज को जागरूक करने के लिए और सरकार को जागरूक करने के लिए ये बहुत ज़रूरी है, क्योंकि डॉक्टर जो अपनी जान खतरे में लेके इमरजेंसीज अटेंड करते हैं और आजकल काफ़ी जगह पर ऐसी बातें हो रही है, तो ये बिल्कुल ज़रूरी था समाज जागरूक हो, सरकार जागरूक हो। इस।
સંઘર્ષ કરવું પડી રહ્યું છે, પણ તંત્ર જાણે કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહી હોય તેમ લાગી રહ્યું છે.
ઉત્તર ગુજરાતમાં હાલ તો વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે, પણ ઉપરવાસના ભારે વરસાદના લીધે નદી નાળાઓ વહી રહ્યા છે. ત્યારે દાંતા તાલુકાના તારંગડા ગામની પ્રાથમિક શાળાના બાળકો અને શિક્ષકો વહેતી નદીમાં થઈ શાળાએ જવા મજબૂર બન્યા છે.
શાળાએ જતા વચ્ચે આવતી વહેતી નદીમાં બે વર્ષ અગાઉ બે બાળકો તણાઈ જવાની ઘટના બની હતી, તેમ છતાં અધિકારીઓ જાગતા નથી અને આ શાળાએ જતા બાળકો અને શિક્ષકો માટે કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં આવી નથી અને આસપાસના ગામડાઓમાં વસતા લોકોને પણ તકલીફો પડતી હોય છે અને સગર્ભા બહેનોને પણ અગાઉ ઘણી તકલીફો પડી છે, કારણ કે આ નદીનો પ્રવાહ એટલો હોય છે કે એકસો આઠને પણ વહેતી નદીને પાર કરી જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે.
એટલે વારંવાર કેવું છે કે જ્યારે જ્યારે વરસાદી વાતાવરણ ઊભું થાય અને વધુ વરસાદ પડે તો ત્યારે નદીમાં પાણી વધુ આવે છે, તો અંતરિયાળ વિસ્તારમાંથી જે બાળકો આવે છે એમને આવવામાં અને શાળા છૂટ્યા પછી જવામાં બહુ તકલીફો પડતી હોય છે અને એમની સાથે સાથે ગામ લોકોને પણ આવવા જવામાં તકલીફો પડતી હોય છે.
અગાઉ પણ બે બાળકોના જે મોત થઈ ગયા હતા પાણીના કારણે, તેને આપણે કઈ રીતે જોવો છો? શું આ બાળકોને આ તકલીફ પડી શકે છે ભવિષ્યમાં?
જો અહીંયા ગવર્મેન્ટ કોઈક વૈકલ્પિક વ્યવસ્થા ન કરે, પુલ જેવું કે એવું ન બનાવી આપે, તો ક્યારેક આકસ્મિક આવી ઘટનાઓનો ભોગ બાળકો અથવા ગામ લોકો ક્યારેક બનશે, અને જો એ બનાવી આપે તો એમનો કાયમી ધોરણે આ પ્રશ્ન હલ થઈ જાય.
ચોમાસાની સિઝન દરમિયાન બાળકો શાળાએ આવી શકતા નથી, જેને લઈને ક્યાંક ને ક્યાંક બાળકોના ભણતર ઉપર પણ અસર પડતી હોય છે. હજી પણ તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે અને બાળકોને ભણતર.
નવા વૃક્ષોનું વૃક્ષારોપણ સાથે ઉજવણી કરી. પ્રાંત અધિકારી, આરએફઓ સહિત વન વિભાગ સ્ટાફ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અમરેલીના બગસરા તાલુકાના સમઢિયાળા ગામે બ્રહ્માણી માતાજીના મંદિર ખાતે એક પેડ મા કે નામ અંતર્ગત તાલુકા કક્ષાનો પંચોતેરમો વન મહોત્સવનું પ્રાંત અધિકારી કેવી નંદા સાહેબ અને આરએફઓ ડીએલ ચૌધરી સાહેબની ઉપસ્થિતિમાં અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ સાથે ઉજવણી કરી વન વિભાગ સ્ટાફ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા. બગસરા પ્રાંત અધિકારી શ્રી કેવી નંદા સાહેબે જણાવ્યું હતું કે સારું વાતાવરણ અને વધતા જતા પ્રદૂષણને અટકાવવા વધુમાં વધુ વૃક્ષારોપણ એ જ એક ઉદ્દેશ છે. સૌને વૃક્ષનું જતન કરવાનો સંકલ્પ કરીએ તેવો સંદેશો આપ્યો હતો.
આ વર્ષે આપણે અલગ અલગ ગામડામાંથી લોકોને બોલાવી, શાળાના બાળકો, ગામના આગેવાનો, વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ તથા ફોરેસ્ટના ફોરેસ્ટ વિભાગના તમામ કર્મચારી અધિકારીઓ હાજરી અને ખૂબ જ ઉત્સાહસભર રીતે આ કાર્યક્રમ છે એ અહીં ઉજવેલો છે. આ આ દિવસ સંદર્ભે તમામ નગરજનો, ગ્રામજનો અને નાગરિકોને મારી ખાસ વિનંતી છે કે જો આપણે આપણી પૃથ્વીને બચાવવી હશે તો આપણે ગ્રીન કવર એટલે કે વૃક્ષો વાવવા પડશે. વૃક્ષ એ જ જીવન છે, એટલે ભવિષ્યમાં પણ આપણે આપણી પૃથ્વીને જે નેગેટિવ અસરો છે, જે પર્યાવરણને પ્રતિકૂળ અસરો છે, એનાથી જો આપણે બચાવવી હોય તો આપણે દરેક વૃક્ષ દરેક વ્યક્તિએ વૃક્ષ વાવવા જોશે.
કાર્યક્રમના અંતે વન વિભાગના આરએફઓડીએલ ચોરી સહિત ગામના સરપંચ સહિત ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, ધીરુભાઈ માયાણી, અશ્વિનભાઈ કોરાટ, પરસોત્તમભાઈ બાબરિયા, દેવચંદભાઈ સાવલિયા સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં એક પેડ મા કે નામ અંતર્ગત અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ સાથે પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં.
કોના ચેરમેન દિલીપ સંઘાણી તેમજ ખોડલધામ પ્રમુખ નરેશ પટેલ સહિત પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે દિલીપ સંઘાણી દ્વારા પાટીદાર સમાજના અગ્રણી નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે ચાલતા ખટેરાગ અંગે વ્યક્તિગત સમજાવટ કરી સમાધાન પ્રયાસ કરીશ તેમજ કોલકાતામાં રેસિડેન્ટ ડોક્ટરો સાથે બનેલી દુષ્કર્મ અને હત્યાની ઘટના અંગે નિવેદન આપી આરોપીઓને કડકમાં કડક સજા થવી જોઈએ તેવી માંગ કરી હતી.
રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે પાટીદાર સમાજ દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી તેમજ ખોડલધામ પ્રમુખ નરેશ પટેલ સહિત પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પાટીદાર સમાજના બે નેતાઓ વચ્ચે છેલ્લા કેટલાક સમયથી ખટરાગ ચાલી રહ્યો છે, જેમાં સહકારી આગેવાન તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય જયેશ રાદડિયા તેમજ ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશ પટેલ વચ્ચે ચાલી રહ્યો છે. જેના જવાબમાં નિવેદન આપતા દિલીપ સંઘાણીએ જણાવ્યું હતું કે બંને અમારા સમાજના આગેવાન છે, બંને સન્માનીય આગેવાન છે, બંનેને હું વ્યક્તિગત રીતે સમજાવીશ. બંને લોકો પોતપોતાની જગ્યાએ ખૂબ સારા કામ કરી રહ્યા છે. અને રાજકોટે આવેલા ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ કોલકાતામાં રેસિડેન્ટ ડોક્ટર સાથે બનેલી દુષ્કર્મ અને હત્યા અંગેની ઘટના મુદ્દે નિવેદન આપતા જણાવ્યું હતું કે જ્ઞાતિ પ્રત્યે ભેદભાવ ન હોવો જોઈએ અને જો આવા ભેદભાવ દૂર થાય ત્યારે જ દેશ મજબૂત બની શકે. કાયદાની કડક અમલવારી થાય તે દિશામાં અધિકારી અને સરકારે કામ કરવું જોઈએ. કાયદાની જોગવાઈ પ્રમાણે વધુમાં વધુ જે સજા હોય એ થવી જોઈએ.
શ્રી સરદાર પટેલ ના માધ્યમથી લેવા પટેલ સમાજના બાળકોનું આ ઓગણત્રીસમો સન્માન સમારોહ. સમાજ જે ઇતિહાસ ભૂલે છે એ ભવિષ્ય ભૂલે છે. પછી સમાજનો હોય, રાષ્ટ્રનો હોય કે વ્યક્તિગત, એ ઇતિહાસના આધારે નવું શીખવા જેવું હોય, સાંપ્રત સમયમાં એમાં ઉમેરવું જોઈએ. એમની ભૂલો હોય એ બાદ બાકી કરીને આયોજનો કરવા જોઈએ તો સમાજ અને રાષ્ટ્ર દ્રઢતા સાથે મજબૂત બની શકે. લેવા પટેલ સમાજ દ્વારા, સરદાર પટેલ કર્મચારી મંડળ દ્વારા સતત ઓગણત્રીસમો આ કાર્યક્રમ રાખવો એ બદલ હું સૌ પદાધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ઉલ્લેખનીય છે કે રાજકોટમાં યોજાયેલા કાર્યક્રમમાં દિલીપ સંઘાણી અને નરેશ પટેલ એકબીજાની બાજુમાં બેઠેલા જોવા મળ્યા હતા અને દિલીપ સંઘાણી ઇફકોના ચેરમેન છે અને ઇફકોની ચૂંટણીમાં ડિરેક્ટર તરીકે જયેશ રાદડિયા વિરુદ્ધ મતદાન કરવા માટે ખોડલધામ ટ્રસ્ટ સાથ સંકળાયેલા આગેવાનોએ લોબિંગ કર્યું હોવાની ચર્ચા જોરશોરથી ચાલી હતી. ત્યારબાદ જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે ઘણા સમયથી બંધ બારણે ચાલતો ખટરાગ ઉડીને બહાર આવી ગયો હતો. જોકે હવે આ ખટરાગનું પરિણામ આગામી દિવસોમાં શું આવશે તે
વિવિધ વિસ્તારોમાં રાખડીના સ્ટોલ શરૂ થયા છે અને રાખડીનું વેચાણ થઈ રહ્યું છે. આ વર્ષે રાખડીના ભાવમાં પચીસ ટકાનો વધારો થયો છે. વિવિધ ડિઝાઇન અને રંગોમાં ફેન્સી રાખડીઓએ આકર્ષણ જમાવ્યું છે. જો કે રાખડીનું હાલ વેચાણ થોડું ધીમું છે, પરંતુ આગામી દિવસોમાં વેચાણ વધવાની આશા વેપારીઓએ જણાવી રહ્યા છે.
રક્ષાબંધન પર્વ આગામી સપ્તાહમાં આવી રહ્યું છે, ત્યારે ભાવનગર શહેરના વિવિધ વિસ્તારોમાં રાખડીના સ્ટોલ્સ અને દુકાનોમાંથી રાખડીનું રૂપિયા દસ અને રૂપિયા એકસો પચાસના ભાવે વેચાણ થઈ રહ્યું છે. આ વર્ષે રાખડીના ભાવમાં પચીસ ટકાનો વધારો થયો હોવાનું રાખડીના વેપારી દિનેશભાઈએ જણાવ્યું હતું અને રાખડીની વેરાયટીમાં આ વર્ષે ડાયમંડ અને મેટલની રાખડીઓ ધૂમ મચાવી રહી છે, જ્યારે પહોંચી ટાઈપની અને રુદ્રાક્ષવાળી રાખડીઓ હંમેશની માફક વધુ વેચાઈ રહી છે. તદુપરાંત વિવિધ ડિઝાઇન અને રંગોમાં ફેન્સી રાખડીઓએ આકર્ષણ જમાવ્યું છે. બાળકોને લાઇટવાળી અને કાર્ટૂનવાળી રાખડી વધુ પસંદ છે.
પણ આ માર્કેટમાં અત્યારે રાખડીની ઘણી બધી વેરાયટીઓ આવવા માંડી છે. જેમ રમકડાવાળી છે, સરસ કલકત્તી રાખડીઓ આવે છે, ગૂંથેલી રાખડી, ઝીણી સિમ્પલ રાખડીઓ આવે છે, એડીની એક ગ્રામની રાખડીઓ આવવા માંડી છે, સરસ સોના ચાંદીની બધી રાખડીઓ આવે છે. જેમાં નેક્સ્ટ યર કરતા છેલ્લા પાંચ વર્ષથી ગણતા ગણતા એટલો વધારો થઈ ગયો છે, જેનેથી માણસો રાખડી લેવામાં ઘણો વિચાર કરે છે. સાદો દોરો બાંધવો પડશે એવી શક્યતામાં બધા માણસો અત્યારે વિચારે છે. નાના માણસોનું ગણતરી કરો તો આટલા બધા જે એક્સપેન્સિવ ભાવ જે થઈ ગયા છે એ બહુ જ વધારે કહેવાય છે એ લોકો માટે. જ્યારે પહેલાના ટાઈમમાં આપણે દસ રૂપિયા ને વીસ રૂપિયામાં મોટી મોટી રાખડીઓ પણ મળી જતી, પણ અત્યારે બસો પાંચસો રૂપિયામાં તે જે ગમતી એવી રાખડીઓ હજી જોવા નથી મળતી માર્કેટમાં.
ત્યારે બીજી તરફ લોકો નણંદ ભાભીને રાખડી બાંધે તેવું ચલણ વધી રહ્યું છે. આથી ભાભીને બાંધવા માટે ખાસ લુંબા રાખડી પણ બજારમાં વેચાઈ રહી છે. કેટલાક લોકો જે આર્થિક રીતે સક્ષમ હોય તે સોના તેમજ ચાંદીની રાખડી પણ ખરીદી રહ્યા છે. આથી સોનીની દુકાનોએ પણ આવી રાખડીઓ ખરીદવા માટે ઘરાકી જોવા મળી રહી છે, જેમાં ચાંદીની રાખડીની કિંમત રૂપિયા પાંચસોથી શરૂ થાય છે. સોનાની રાખડીની પ્રારંભિક કિંમત રૂપિયા પાંચ હજારથી વધુ છે અને રાખડી વેચવા માટે શહેરના એમજી રોડ, વોરા બજાર, પીરછલ્લા, ગોળ બજાર, ખારગેટ તેમજ પરા વિસ્તારો જેવા કે ઘોઘા જકાતનાકા, સુભાષનગર, તળાજા જકાતનાકા, કાળિયાબીડ, બોર તળાવ વગેરે સ્થળોએ રાખડીના સ્ટોલ્સ શરૂ છે.
અને રાખડીનું વેચાણ થઈ રહ્યું છે. હાલ વેચાણ થોડું ધીમું છે, પરંતુ આગામી દિવસોમાં વેચાણ વધવાની.
ક્ષેત્ર રાધોપુર પહોંચ્યા. આ દરમિયાન તેજસ્વી યાદવ કુર્તા પાયજામા નહોતા પહેર્યા, તેણે શર્ટ અને પેન્ટ પહેર્યું હતું અને એકદમ કેઝ્યુઅલ દેખાતા હતા, પરંતુ તેની સાથે તેની પાર્ટીના કાર્યકર્તાઓ અને સાથીઓ હતા. તમને જણાવી દઈએ કે એક દિવસ પહેલા આજ વિધાનસભામાં એક પુલ પણ ધરાશાયી થયો હતો. ભારે વરસાદને કારણે ગંગા નદીના જળ સ્તરમાં વધારો થયો છે, જેના કારણે દિયરા વિસ્તારમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે.
બિહારના પાડોશી દેશ નેપાળમાંથી જ્યારે પાણી છોડવામાં આવે છે ત્યારે તેની અસર બિહારની તમામ નદીઓને થાય છે. ગંગા નદીનું જળસ્તર વધી રહ્યું છે અને તેની અસર દર વર્ષે ડાયરાના ડૂબી ગયેલા વિસ્તારમાં જોવા મળે છે. હાલમાં રાઘોપુર સુધી પહોંચવા માટે એક મોટો ફોર લેન બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ વરસાદની મોસમમાં આ વિસ્તારમાં પહોંચવા માટે માત્ર એક જ રસ્તો નથી. જ્યારે ગંગામાં પાણી ચરમસીમા પર હોય છે ત્યારે પીપા પુલ પણ ખોલવામાં આવે છે. આવી સ્થિતિમાં રાઘોપુર પહોંચવા માટે હાલ બોટ જ એકમાત્ર વિકલ્પ છે. જોકે તેજસ્વી પોતાના વાહનમાં પટનાથી નીકળ્યા હતા, પરંતુ તેઓ બોટ દ્વારા તેમના વિધાનસભાના ક્ષેત્રમાં પહોંચ્યા હતા. માહિતી અનુસાર તેજસ્વીના ધોવાણથી પ્રભાવિત વિસ્તારની બીરપુર પંચાયત સહિત આવી ઘણી જગ્યાઓનું પણ નિરીક્ષણ કરશે જ્યાં પૂરના પાણી પ્રવેશ્યા છે. તેજસ્વીએ એવા વિસ્તારોની પણ મુલાકાત લીધી હતી જ્યાં લોકોને નુકસાન થયું છે. તમને જણાવી દઈએ કે વૈશાલી જિલ્લાનું રાઘોપુર તેજસ્વી યાદવનો મત વિસ્તાર છે. લાલુ પ્રસાદ યાદવ આ બેઠક પરથી બે વખત જીતી ચૂક્યા છે. રાબડી દેવી આના પર ત્રણ વખત જીત્યા છે. બે હજાર વીસમાં તેજસ્વી યાદવે પણ આ સીટ જીતી હતી અને ભાજપના સતીશ કુમારને હરાવ્યા હતા. તેજસ્વી યાદવ બે વખત આ જીતી ચૂક્યા છે, પરંતુ રાઘોપુરની આ બેઠકના વિકાસની ગતિને જોતા એવું બિલકુલ કહી શકાય નહીં કે આ સેટ પૂર્વ મુખ્યમંત્રી લાલુ પ્રસાદ યાદવ, પૂર્વ મુખ્યમંત્રી
ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આજે ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું હતું. તેમજ હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓ બંધ રાખવામાં આવી હતી.
rajkot સિવિલ હોસ્પિટલમાં છેલ્લા બે દિવસથી રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ ઉપર છે અને બીજા દિવસે આઈએમએ દ્વારા પણ એક દિવસ બંધ પાડી રેસિડેન્ટ ડોક્ટરોના વિરોધને સમર્થન આપવામાં આવ્યું છે. ત્યારે rajkot આઈએમએના મેડિકલ એસોસિએશનના ડોક્ટરો ન્યાય માટે અલગ અલગ લખાણવાળા બેનર સાથે રાખી rajkot સિવિલ હોસ્પિટલથી જિલ્લા કલેક્ટર સુધી રેલી યોજી તંત્ર પાસે આવા રેપિસ્ટ અને હત્યારા લોકોને ફાંસીની સજા થાય તેવી માંગ કરી હતી. rajkot સિવિલ હોસ્પિટલમાં ઓપીડી અને ઇમરજન્સી સેવાઓ ચાલુ છે, જેમાં બે દિવસમાં કુલ નેવ્યાસી ઓપરેશન કરવામાં આવ્યા છે. તેમજ ચાર હજાર ત્રણસોથી વધુ દર્દીને ઓપીડીમાં ચકાસવામાં આવ્યા છે, જેમાં ખાનગી તબીબોની હડતાલના પગલે ઓપીડીમાં અનેક ગણો વધારો જોવા મળ્યો હતો. કુલ ચારસો સત્યાસી દર્દીઓ ઓપીડીમાં સારવાર લીધી હતી, જેની સામે અત્યાર સુધીમાં કુલ ત્રણ હજાર આઠસો સુડતાલીસ દર્દીઓએ ઓપીડીમાં સારવાર લીધી હોવાનું સામે આવ્યું છે.
આ ઉપરાંત બસો ત્યાસી દર્દીને અને ત્રણસો ત્રાણું દર્દીને આઈપીડી એટલે કે દાખલ કરવામાં આવ્યા છે.
જુનિયર રેસિડેન્ટ ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાના બનાવના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે, ત્યારે ભાવનગર મેડિકલ કોલેજ તમામ રેસિડેન્ટ તેમજ ઇન્ટર્ન તબીબોએ સર ટી હોસ્પિટલ કેમ્પસ ખાતે ભેગા થઈ કલેક્ટર સુધી રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું હતું.
સમગ્ર દેશ સહિત ભાવનગરમાં પણ ઘેરા પડઘા પડ્યા છે. ભાવનગરની સર તખ્તસિંહજી હોસ્પિટલ કેમ્પસ ખાતે આઈએમએ, ઇન્ટર્ન ડોક્ટર તેમજ રેસિડેન્ટ ડોક્ટર ભેગા થઈ સૂત્રોચ્ચાર કર્યા હતા. દુષ્કર્મના ચકચારી બનાવની ઝડપી તપાસ અને પીડિતા અને તેના પરિવારને ન્યાય ન મળે અને ડોક્ટરની સુરક્ષા સુનિશ્ચિત થાય નહીં ત્યાં સુધી ભાવનગર મેડિકલ કોલેજના તમામ રેસિડેન્ટ તેમજ ઇન્ટર્ન ડોક્ટર અને અનિશ્ચિતકાળની હડતાલ પર જવાની જાહેરાત કરી હતી. જ્યાં સુધી ઉકેલ નહીં આવે ત્યાં સુધી આ હડતાલ શરૂ રહેશે અને દરરોજ અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવશે તેમ જણાવ્યું હતું.
એ સરકાર એ સરકારનો પાળેલો કૂતરો હતો, એને તરત જ બીજી મેડિકલ કોલેજમાં ડીન તરીકે નિમણૂક કરવામાં આવી. આ સરકારનું મોટું કૃત્ય છે. સરકારે પુરાવો નાશ કરવા માટે ઘણા ધમપછાડા કર્યા. હાઈકોર્ટ જ્યારે ઇન્ટરફિયર થઈ ત્યારે જ સીબીઆઈને તપાસ આપવામાં આવી. ગુજરાત ગુજરાતની અંદર બે હજાર બારની અંદર અમે ગુજરાતમાં સ્પેશિયલ કાયદો, હું પ્રેસિડેન્ટ હતો ત્યારે બનાવ્યો હતો, પ્રિવેન્શન લો ડોક્ટર, પણ એનું અમલીકરણ પોલીસ ડિપાર્ટમેન્ટ કે કલેક્ટરે ઓફિસ તરફથી પૂરેપૂરું થતું નથી. જો સેન્ટ્રલ કાયદો બને તો તમામ રાજ્યોને એ પાળવાની ફરજ પડે. એટલે અમારે સેન્ટ્રલ પ્રિવેન્શન લોની અમારી માંગણી પાંચ વર્ષથી છે અને એ અમલ થવો જોઈએ.
ભાવનગર સરટી હોસ્પિટલ કેમ્પસ ખાતે એકઠા થઈ કલેક્ટર કચેરી સુધી આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં મેડિકલ સ્ટુડન્ટ તથા આઈએમએ દ્વારા માંગ કરવામાં આવી છે કે આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને અને તાત્કાલિક પગલાઓ લેવામાં આવે અને આ ઉપરાંત ડોક્ટર્સની સુરક્ષા માટે યોગ્ય કાયદો બને તેમજ માથાકૂટ, મારામારી તેમજ ગાળાગાળી જેવી ઘટનાઓ હોસ્પિટલમાં પણ અવારનવાર થતી હોય છે, ત્યારે અહીં પણ સલામતી કે સુરક્ષા માટે તમામ યોગ્ય પગલાં લેવામાં આવે સહિતની માંગો કરવામાં આવી હતી.
સેનેટાઇઝરમાં અચાનક લાગેની જ્વાળાના કારણે વિદ્યાર્થીની દાઝી ગઈ હોવાનું પ્રાથમિક કારણ સામે આવ્યું છે. બી ડિવિઝન પોલીસ દ્વારા એફએસએલની મદદ લઈ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે.
ગોધરાના પટેલવાડા વિસ્તારમાં આવેલ કાજીવાડા ગુજરાતી મિશ્ર શાળામાં અભ્યાસ કરતી ધોરણ આઠની વિદ્યાર્થીની કોઈ કારણસર દાઝી જતા દોડધામ મચી જવા પામી હતી. ગંભીર રીતે દાઝી ગયેલી હાલતમાં વિદ્યાર્થીનીને ગોધરાની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, જ્યાં તબીબ દ્વારા તપાસ કરવામાં આવતા વિદ્યાર્થીની હાથ અને પગના ભાગે ચાળીસ ટકા જેટલી ગંભીર રીતે દાઝી ગયા હોવાનું સામે આવ્યું હતું. ગંભીર રીતે દાઝી ગયેલી વિદ્યાર્થીનીને હોસ્પિટલના આઈસીયુમાં દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા ખાતે ખસેડવામાં આવી હતી. જો કે તબીબના જણાવ્યા મુજબ દાઝી ગયેલ વિદ્યાર્થીનીની હાલત સ્થિર હોવાનું જણાવ્યું હતું.
અત્યારે હાલ ડૉક્ટર સાથે ચર્ચા કરી છે.
દીકરીની હાલત સ્થિર છે, તમામ report એના ઓકે આવેલા છે. વધુ બહેતર સુવિધા મળે એ માટે અત્યારે વડોદરા આપણે હોસ્પિટલમાં શિફ્ટ કરીએ છીએ. દીકરી છે એ કશું અત્યારે બોલી શકી નથી, એટલે એને જ્યારે સંપૂર્ણ રિકવરી થાય છે તો આપણે એમની પાસેથી જ કારણ જાણી લઈએ. શિક્ષકોનું કહેવું એવું છે કે દીકરી પોતે દાઝીને અમારા સુધી આવી છે અને અમે તરત જ એના કપડાં જે છે એ દાઝેલા હતા એટલે ચેન્જ કરી અને તાત્કાલિક સારવાર મળી શકે એ માટે અહીંયા હોસ્પિટલમાં લાવ્યા છે.
જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીના જણાવ્યા મુજબ સેનિટાઈઝર સળગવાને કારણે વિદ્યાર્થીની દાઝી હોવાનું પ્રાથમિક તારણ જણાવ્યું. સાથે આ સમગ્ર મામલે જે કોઈ જવાબદાર હશે તેમની સામે કડક હાથે પગલાં ભરવામાં આવશે તેવું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જણાવ્યું. ચાલુ શાળામાં વિદ્યાર્થીની દાઝી જવાની ઘટના ખૂબ ગંભીર હોય આ મામલે તટસ્થ તપાસ થવી જોઈએ અને જવાબદાર શિક્ષક અને આચાર્ય સામે પગલાં ભરવામાં આવે તેમ માંગ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા કરવામાં આવી છે.
આ ઘટના તો ખરેખર ખૂબ ગંભીર બાબત કહેવાય, એમાં બે મત નથી. પણ રિસેસ દરમિયાન આ ઘટના બની છે એટલે સ્વાભાવિક છે કે શિક્ષક મિત્રો પણ, કારણ કે ચાર જ શિક્ષકો છે એટલે રિસેસ દરમિયાન આ ઘટના બની છે અને આ ઘટના પણ ગંભીર કહેવાય, એટલે જવાબદાર સામે જે કંઈ હશે એની સામે યોગ્ય પગલાં ભરીશું.
વિદ્યાર્થીની ચાળીસ ટકા જેટલી દાઝી જવાની ઘટના અંગે ગોધરા શહેર બી ડિજિટલ પોલીસ ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો અને એફએસએલ ટીમની મદદ લઈ શાળાના વર્ગ ખંડમાંથી દાઝી ગયેલી વિદ્યાર્થીનીના કપડાં.
ભક્તિ કરવાનો મહિમા. ભગવાન ભોળાનાથના પ્રિય શ્રાવણ માસમાં ભક્તો અવનવી રીતે મહાદેવની આરાધના કરે છે. ત્યારે ભુજના પ્રસિદ્ધ ચિત્રકાર લાલજીભાઈ જોશીએ પીપળના પાન પર દેવાધિદેવ મહાદેવનું અદ્ભુત ચિત્ર કંડારીને શિવજીને અર્પણ કર્યું છે. બ્રહ્મ પીપળાના પાંદડા પર શિવજીનું સર્જન કર્યું હતું.
ભુજના ચિત્રકારે પીપળાના પાંદડા પર શિવજીનું સર્જન કરી આરાધના કરી છે. હિન્દુઓનો પવિત્ર માસ એટલે શ્રાવણ માસ. શ્રાવણ માસમાં ભગવાન શિવના શ્રદ્ધાળુઓ ધાર્મિક કાર્યો સાથે શિવજીની પૂજા અર્ચના કરે છે. ત્યારે ભુજના ચિત્રકાર લાલજીભાઈ જોશીએ પવિત્ર વૃક્ષ એવા બ્રહ્મ પીપળાના પાંદડા પર શિવજીનું સુંદર સર્જન કરી આરાધના કરી છે, જે ખૂબ જ સુંદર અને આકર્ષક લાગી રહ્યું છે અને ચિત્રકૃતિ માત્ર ચાર કલાકમાં જ તૈયાર કરી હતી. લાલજીભાઈ જોશીએ જણાવ્યું હતું કે આ પ્રોસેસમાં પીપળાના પાનને સાતથી અગિયાર દિવસ પાણીમાં પલાળી રાખ્યું હતું, જેથી તે પારદર્શક જેવું થઈ જાય અને ત્યારબાદ માત્ર ચાર કલાકમાં પીપળાના પાન પર આ ચિત્ર તૈયાર કર્યું છે. ખાસ કરીને પીપળાના પાન પર ખૂબ હળવા હાથે કામ કરવું પડતું હોય છે અને ખૂબ બારીકાઈથી પણ ચિત્ર કરવું પડતું હોય છે. લાલજીભાઈ જોશી શિવભક્ત છે અને તેઓ હંમેશા પોતાની ચિત્રકામની કુશળતા દ્વારા કંઈક જુદું જ સ્કેચ તૈયાર કરતા હોય છે અને હાલમાં પવિત્ર શ્રાવણ માસમાં શિવભક્ત જપ તપ દ્વારા તો તો કોઈ રુદ્રી સહિતના અનુષ્ઠાનો કરીને ભોળેનાથને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે.
તો ભુજના ચિત્રકાર લાલજીભાઈ જોશીએ પીપળાના પવિત્ર ઝાડના પાંદડામાં ભગવાન શિવજીના ચિત્રનું સર્જન કરીને શિવ આરાધના કરી છે.
કહેવામાં એવું છે કે આપણો પવિત્ર શ્રાવણ માસ ચાલુ છે, તો અમારી કલા પીરસવાનો મોકો મળ્યો અમને કે ભાઈ અત્યારે ચાલો આપણે આપણા દ્વારા કંઈક પ્રસ્તુત કરીએ એમ ટૂંકમાં. તો મેં પીપળાના પાંદ ઉપર ભગવાન શિવની મૂર્તિ ચિત્ર બનાવ્યું.
શું પ્રોસેસ હોય છે?
પ્રોસેસમાં એ પાનને સુકાવા માટે, ટ્રાન્સફર કરવા માટે સાતથી અગિયાર દિવસ જેવો સમય લાગે છે. તો એ પ્રોસેસ થઈ ગયેલી હતી, એટલે મારે એની ઉપર બનાવતા ત્રણ ચાર કલાક જેવો સમય લાગ્યો.
લાલજીભાઈ જોશી છેલ્લા સત્તાવીસ વર્ષોથી ચિત્રકામ કરી રહ્યા છે. લાલજી જોશીએ મુખ્યત્વે pencil sketching, acrylic painting, oil painting, water colour painting, stone carving વગેરે જેવી પેઇન્ટિંગ કરે છે. આમ તો લાલજી જોશી મુખ્યત્વે કચ્છના છે અને તેઓ હંમેશા કચ્છની સંસ્કૃતિ, કચ્છી પહેરવેશ અને ખાસ કરીને આહિર સમાજના મેળા ભરાતા હોય છે ત્યારે મેળાના દ્રશ્યો કેનવાસ પર કંડારતા હોય છે, તો સાથે સાથે કચ્છના સ્થાપત્ય અને પ્રાચીન મૂર્તિઓના ચિત્ર પણ બનાવે છે અને ચિત્રકૃતિઓ રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરે પસંદ પામી છે અને ચિત્રકૃતિઓ સાઉથ આફ્રિકા, ન્યૂ દિલ્હી, નેપાળ તથા સ્પેન ખાતે યોજાયેલ આંતરરાષ્ટ્રીય ચિત્ર પ્રદર્શનમાં પણ પસંદગી પામી.